માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અત્યારે વાગી ગયા છે સાંજના નવ ને આપણે વ્લોગની શરૂઆત અત્યારે રાતે કરી. રાતે કરવાનું કારણ હું મિત્રો, તો મારે તમને કારણ પહેલાં તો બતાવવું જોઈએ, નકર તમે કહો કે રાતે કેમ વ્લોગની શરૂઆત કરી. તો છે ને અમારે પોરબંદર એટલે કે અમારા પોરબંદરમાં સાયામાં મંડપ છે, બરોબર? તો મંડપ તો હાલતા થતા જ હોય અમારે ઘણાય, પણ કોઈ દી નીતિન લઈ ન જાય. પણ આજ અમે પર્યાણ કર્યું, અમારે બુધા કાકાને આખી ફેમિલી આવે, કપિલ જમાઈની બધાય આવે, તો એ કે અમે જવાના છે. તો અમે મા દીકરી બે હોનો કર્યો કે એ જાય તો અમારે જાવું જાવું ને જાવું. તારે નીતિન અમને બે મા દીકરીને લઈ જાવ્યું જ પડીએ. નીતિન કે હાલો વાંધો નહીં, કે લઈ જાઉં તો વહેલું ભાગી આવું. એમ કીધું કાંઈ વાંધો નહીં, હાલ તું લઈ તા જા, પછી ત્યાંથી વહેલું ભાગવું ને ભાગવું અમારા હાથમાં છે, બરોબર ને માં?
હા,
તો હું તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ, ને મારી માં તૈયાર થાય છે, બરોબર? મારી માં તૈયાર થાય કહ્યું નહીં, માં કંઈક ડોકમાં પહેર, બુઠી લાગે, હા જા.
પેરિયા ઓલા ઘરમાં જવા.
મારી માં જો તૈયાર થાય છે, બરોબર? માથું બાથું ઓરાવ લીધું ને માં નીતિને નાવા મોકલ, માં મોડું થઈ જાહે.
નીતિન નહીં.
આવું બધું છે મિત્રો, તો કન્ટિન્યુ વહીના રહેજો. આપણે મંડપ એવડી થઈને હું મિત્રો કોઈ દી એટલે કોઈ દી મેં મંડપ ન જોયો, એવડી થઈને ત્યાં સુધીમાં પહેલી ફેર હું મંડપ કરવા જાઉં ને પાસેથી હું મંડપ જોઈ. અટાણ સુધી વિડીયામાં જોયો, કોઈ દી નજદીક મેં મંડપ જ ન જોયો, પહેલી ફેર હું મંડપ કરવા જાય જુઓ એટલે મને બહુ બહુ ને બહુ ખુશી થાય. તો તમે પણ કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે આપણી ચેનલ એટલે કે આપણી ડીકે લાઈફ ચેનલમાં પહેલી ફેરે મંડપનો વિડીયો આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ લાસ્ટ લગી જોઈજો. બહુ બહુ ને બહુ મજા આવવાની છે, કારણ કે આપણે રાતે મંડપ કરવા જાય એટલે ફૂલ એન્જોય કરવાનું છે આપણે, ફૂલ ફૂલ ને ફૂલ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે વાગ્યા સાડા નવ રાતના. અમે જઈએ બધા પોરબંદર મંડપ કરવા. મંડપ તો મલક ઠેકાણે થયા, પણ અમે ક્યાંય મંડપ કરવા ગયા નથી ને પોરબંદર થાય નજીક, એટલે અમે કીધું કે હાલો બધા જઈએ, ઘુમરો મારી આવી ને એમ કે મંડપ ખડો થાય ને ત્યાં સુધી એમ નહીં રોકાઈ. અમારે ભીહું એમ કે દવા દે ને એટલે પછી અમારે પ્રોબ્લેમ થાય ને, એમ કે ખડો તો હવે કેટલા વાગ્યાનું મુહૂર્ત હોય ને એ તો અમને કઈ ખબર નથી. હવે ત્યાં જાય હું કોકને પૂછ્યું, અમારે રોકાવાનું તો નથી, તો તોય પૂછ્યું આપણે કે કેટલા વાગે ખડો હે, પણ ત્યાં સુધી રોકાવાય નહીં. તે પછી સવારે ફૂલગરને જવાનું હોય દુકાને, નીતિનને ભીહું દવાની હોય ને પછી મારે સવારે બધે સાય ને દૂધ ને તમને બધાને ખબર જ છે કે દુકાને લઈ જવાના હોય એટલે પછી તાણ પડે, એટલે એકાદો ઘૂમરો મારીને બારેક વાગે આવતા રહી. હાલો બધાય તમે પણ મંડપમાં અમારા ભેગા.
હાલો મિત્રો, અમે જઈએ ત્યાંથી પપ્પા અમે ગોરહાર વૈયા જા હું.
હવે મારો ફોન દે.
અરે અરે મારો ફોન હાલ મળે, બેહી જા તું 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 મજા આવી છે.
હું બેસી જા પેલા. ના ના, મારે ને ઓસારું દબાઈ જાઉં.
વાંધો નહીં, હાલો હું બેહી જાઉં બીજું હું.
હાલો મિત્રો, ફાઇનલી અમે પૂગી ગયા મંડપમાં. તો પહેલી વાત તો તમને એ હું કહી દઉં કે મારે વોઇસ ઓવર કરવું પડે એમ છે. એનું કારણ એ છે કે એટલા બધા ત્યાં મ્યુઝિક ને ગીતું ને વાગતા હતા ને કે એ જો હું રાખું તો મારે કોપીરાઇટ આવી જાય એમ હતું, એટલે મારે વોઇસ ઓવર કરવું પડે એમ હે. તો અમે મંડપમાં પૂગી ગયા અને મંડપમાં એટલી બધી રાઇડ છે કે તમે એની વાત પૂછોમાં. બ્રેક ડાન્સ હતું, હોળિયું હતું, સુક સુક ગાડી હતી, નાના બાળકોના મલક બધી રાઇડ્સ હતી. તો સેને અમારા નાયરાબેન સુક સુક ગાડી દેખી ગયા તો મમ્મી પપ્પાની વાહે પડી ગયા એ કે હા નકર ના નહીં, કે મને સુખ સુખ ગાડીમાં જ બેહાડો એ કે. પછી અમારે એને સુખ સુખ ગાડીમાં બેહાડવા પડ્યા. જોઈ લેજો કેમ બાકી આનંદ કેટલો આવે એને સુખ સુખ ગાડીમાં બેહું તો તમારી માને.
હાલો, તો અમે છે ને મંડપમાં પૂગી ગયા. ટ્રાફિક એવડી મોટી હતી ને મિત્રો કે એક દોઢ કલાક તો અમારે ત્યાંથી હાલીને આવતા જ થયા મંડપ સુધી કા.
મેં તમારી જિંદગીમાં આવો મંડપ ને જોયો ક્યાંય?
ટ્રાફિક ના જોઈ એમ કે
ટ્રાફિક એને જોઈને આવો મંડપ ટ્રાફિક વાળો જોયો જ ને. પછી પૂરું ને એક જ રસ્તો મિત્રો નીકળવાનો, એમાંય વસારે રિક્ષા મોટરસાયકલ વાળા ને તમે જો તો એની વાત ન પૂછો. આમાં વધારે ખોટી કોણ કરતું હતું? રિક્ષા વાળા અને મોટરસાયકલ વાળા. માણસને કઈ ખોટી થવાનું એમાં નહોતું, પણ વધારે પૂરતી રિક્ષા મોટરસાયકલ વાળા જ ખોટી કરતા હતા.
નો.
મિત્રો અમે અહીં પૂગ્યા, અમારું મન સમજે, અરે ભગવાન એની વાત ન પૂછો. બાકી તમે કરી લ્યો રામાપીર બાપાના દર્શન, આપણે જવાનું છે ઘેર. હવે બધા કેટલી ઘડી રોકાય એ જોવાનું છે. હવે અમારે કઈ હવારો હવાર રોકાવાનું નથી.
અને જો અહીંયાથી આપણે દર્શન કરી લઈ, સવારે કેટલે વાગે ખડો હોય એ આપણે કઈ ખબર છે નહીં. બાકી
ખડા ખડાને તો દર્શન નહીં કરી શકીએ આપણે, અટાણ કરી લઈએ કા.
હા હા અટાણે દર્શન કરી લઈ. ભલું કરજો રામાપીર બાપા. જો પોરબંદર ની માલિક કરા કવડો કેટલા મંડપ છે પણ કઈ નથી આવ્યા, પહેલી વાર આવ્યા પોરબંદર.
હા
હારો હાલો આવજો. એવું ક્યાં કઈ હે તો મળ્યું પાછા.
જો મિત્રો, બધોય દાયરો અહીં જમાવટ કરીને બેઠો ને છે ને વધુ પૂરતો વિડીયો ન ઉતારવાનું કારણ ઈ છે કે અહીં બધી જગ્યાએ ચાલુ જ છે ગીતું વગાડવાના, તો કોપીરાઇટ આવી જાય એટલે બહુ વિડીયો નહીં ઉતારી શકું બરોબર. પણ જેટલી કોશિશ થાય એટલી હું દેખાડવાની કોશિશ કરી તમને. ને તમને જોઈ લો, સ્તંભ તો નીતિને બતાવ્યો જ, કેવો મસ્તીનો હણગાયરો. દર્શન કરી લેજો જીને ન કર્યા હોય બધાય. આમ તો ન આવી શકીએ આપણે, પણ ફોનમાં તો દર્શન કરી શકીએ ને એમ.
અડધી રાતે દીકરાને ધવડાવવા માટે થઈ અને એ બેઠી થઈ હતી. આ રાડો વાસરો, આ રાણો વાસરો, કોક દીક તો એ અંતરથી કરો. એટલે મારે કવિ પિંગળશી બાપુ કહે છે કે ઢોલા ત્રાંબાડું વાગે ધ્રુસકે દાદા કાઢી નાગના સુતાઈ ઘેર રે વેગડના, જાંજલ કાઢી નાગના.
ચાલો છાયામાં મંડપ કરી આવ્યા. આપણે રાણાવાવ આવી ગયા.
મલક નાસ્તો મંડપમાં કરીને કયો ને
બધાને ભૂખ લાગી હતી, નાસ્તો કરવા. અમારો હારો કે ખવડાવવા તમને ગાંઠિયા
પોરી પડ્યા.
કોરી પડે. ચોપાટીએ ગયા તો ત્યાં કઈ હતું નહીં, રખડીને આવતા રહ્યા પાટકીને બધે મરધા ખવાઈ ગયા.
કિલા એક નો ઓર્ડર કર્યો.
હા, ને આ ભાઈ પોયરો જો કયું ને દેખાત કેમ નહીં બાપ, કોઈ દી ઘેર કૂતરાની જેમ ખાય, વડકાયો થયો.
એ લાલા તારે ખાવા ગાંઠિયા? ચટણી કેમ ઘડીએ ઘડીએ થઈ ગઈ?
એવી વાટકી છે, તતું તતું આવી ગઈ.
ગાંઠિયા, મરસા, પછી કાસુ, લીલી ચટણી, લાલ ચટણી. હાલો આવજો બધાય.
કપિલ હાવ ખાતા.
આજ અમારો ખાવામાં ધ્યાન છે એટલે બધા બહુ દુઃખ ન લગાડતા, ભૂખના વડકા છે અમારે.
આજનો વિડીયો પૂરો કરી દો.
ચાલો બધા આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ બધાને. તો તમને બધાને ખબર જ છે કે ગઈકાલે મંડપમાં રાતે ગયા હતા અમે બધા, બરોબર? તો વિડીયો લગભગ તો પૂરો થઈ જ ગયો હતો મંડપમાં જ, પણ મારી ઈચ્છા એવી થઈ આજ કે વિડીયો પૂરો થઈ ગયો પણ થોડોક ક્લિપ એક બોલી નાખતો વિડીયામાં મંડપ વિશેની, મારા સબસ્ક્રાઈબર અને મારા ફોલોઅર્સ બાબતની, બરોબર? કે મંડપમાં ગયા એટલા બધા સબસ્ક્રાઈબર્સ ને ફોલોવર્સ મને મારા ભેરા થયા કે અંદાજો ન લગાડી શકીએ આપણે, એટલા બધા મને ભેગા થયા અને બધા કૃષ્ણા ગોસ્વામી તરીકે જ મને ઓળખતા હતા. તો એ મારા માટે બહુ એટલે બહુ સારી વસ્તુ કહેવાય. જો કે અહીં ઘેરને ઘેર હું વાડિયું મારું, બરોબર? ઘેરને ઘેર મને ખબર નહોતી કે હું એટલી ફેમસ છે. હું બહાર નીકળી ગઈકાલે હું પોરબંદર ગઈ, એટલો ટાઈમ થાય ત્યાં રોકડું મને એક બે એક બે સબસ્ક્રાઈબર તા ભૂટકે, બરોબર? પણ કાલની તારીખમાં મંડપમાં એટલા બધા સબસ્ક્રાઈબર ભૂટકા કે I don't know, મને ખુદને નથી ખબર કે એટલા ભૂટકા એ. તો હું બહાર નીકળીને તો મને ખબર પડ્યા કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું કેટલી ફેમસ થઈ અને કેટલા લોકો મને કૃષ્ણા ગોસ્વામી તરીકે ઓળખે, એટલે કે સોશિયલ મીડિયા તરીકે મને ઓળખે, બરોબર? તો જેટલા બધા મારા સબસ્ક્રાઈબર્સ મને ભૂટકા એનો ખૂબ ખૂબ દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, તમે મને ફોલો કરો. ને ઘણા એવા પણ મારા સબસ્ક્રાઈબર હતા જે મને દૂરથી જોતા હતા અને દૂર ઊભા ઊભા મારી વાતો કરતા હતા, પણ મારી પાસે નહોતા આવી શકતા, બરોબર? વધુ પૂરતા છોકરા, જેન્ટ્સ લોકો. પણ તમે છૂટ જ છે બધાને, કોઈ જેન્ટ્સ હોય કે લેડીઝ હોય કોઈ પણ મારા સબસ્ક્રાઈબર અથવા મારા ફોલોઅર્સ હોય તો તમે મારી પાસે આવી શકો, મારા ભેગો તમારે ફોટો પડાવવો હોય પણ તોય તમે પડવી શકો, બરોબર? એટલે એમાં એવું છે કે ઘણા લોકો હરમાય આપણે કહેતા કે અમારે તમારે ભેગો ફોટો પડાવવો, એને એમ થાય કે આ મને ના પાડી છે તો મારું મોં શું રહે આના પાસે, પણ એવું કંઈ નથી. હવે સોશિયલ મીડિયાના માધ્યમથી હું ઘણી બધી ફેમસ થઈ ગઈ, તમારા બધાની દયાથી હું ફેમસ થઈ ગઈ, બરોબર? ને આવી આવી દયા તમારી બનાવી રાખજો મારી માથે. તો છે ને કોઈને પણ સેલ્ફી ફોટો કાંઈ પણ પડવું હોય તો પડવી હગો, છૂટ જ છે બધાને, જેન્ટ્સ હોય કે લેડીઝ હોય કોઈને પણ છૂટ જ છે. હમણાં હું ફંક્શન હતું પોરબંદર, સેલિબ્રિટી ગેસ્ટ તરીકે હું ગઈ હતી, ત્યાં પણ મારા ભેગા ફોટા ઘણાય જેન્ટ્સ લોકોએ લેડીઝ લોકોએ પડ્યા હતા, મેં કોઈને ના નહોતું પાડ્યું. એટલે તમારે પણ કોઈને પડવું હોય તો છૂટ જ છે. ઘણાય હરમાતા હતા અને ઘણાય શેટા શેટા ઊભીને વાતો કરતા હતા કે આ કૃષ્ણા ગોસ્વામી છે વિડીયા બનાવે, તો ભાઈ તમે શેટા ઊભીને વાતો ન કરતા, પાસે આવીને મારા પાસે આવીને બે વાતો કરજો કે આમ તમારે વિડીયા જોઈએ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરીએ, ફોલો કરીએ, તો મને જરાક સારું લાગે કે ના આજે અમે
કાયમ હાથમાં ફોન કપડે ને હળિયું કાઢીએ ને મા દીકરી બે કાંઈ કરતી હોય ને બાતી હોય ને બેનપણીઓને જેમ રીએ ને એક હાથ હાથમાં કન્ટિન્યુ ફોન રાખી રાખીને મારી આંગળીમાં હે ને ખાસો પડી ગયો જરાક, બરોબર? તો તો મને ખબર પડે ને કે આ જે હું મહેનત કરું એ મહેનત મારી અફર નથી જતી, બધી આમ મહેનતનું ફળ સારું જ મળે મને, બરોબર? તો બસ એટલું મારે કહેવું હતું. મેં કીધું મારા બધા મિત્રોને કહી દઉં ને આ ક્લિપ મેં કીધું મંડપનો વિડીયો છે એના ભેગી જોડ દઉં લાસ્ટમાં. તો એવું બધું છે ને અટાણે બપોર થયા તો મેં કીધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા તો એટલી તમારા હારે વાતચીત કરી લઉં હું. તો તમારા બધા દયાથી હું સારામાં સારી ફેમસ થઈ ગઈ. મને કાલે ખબર પડ્યા કે હું એટલી બધી ફેમસ છે. હવે મને થોડીક ફિલિંગ આવે કે ના, હાવ પછી ગામડાના કંઈ ગોબા નથી, આપણું થોડુંક નામતા બન્યું એમ. ભલે ભણી ગણી ગયેલ નથી એટલી બધી, બરોબર, પણ મેં સોશિયલ મીડિયામાંથી ઘણું બધું મારું નામ કમાવી લીધું. એ તમારા બધાની દયાથી, તમારા બધાના આશીર્વાદ મારી માથે હંમેશા માટે રાખજો. ને મારી પાસે માઇક નહોતું, ઓશિતાનું આગળ યાદ આવ્યું, મેં વિડીયો બનાવી નાખ્યો. હાલો કાંઈ વાંધો નહીં. રાતે આવ્યા ત્રણ સાડા ત્રણક વાગે, નીંદર હુતા હતા મોડા મોડા, તો શેના થાકડો દુનિયાનો છે તો હુઈ જાય ને મોડા મોડા ઉઠીને ઢોર ઢાંખરનું કામકાજ કરી લઈએ. વળી પાછું કાલથી આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ જાય અને આવજો બધાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો.